Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. દેશમાં પ્રથમ વખત અને વડોદરા શહેર સંસ્કારી નગરીમાં રોયલ લોકોના રોયલ મેળાનું આયોજન કરાયું. વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં પ્રથમ વખત રોયલ લોકો માટે રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રકૃતિ થીમ પર આખા મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જંગલ વેલીના થીમ પર સમગ્ર ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ મેળામાં અમેરિકાનું એરિઝોન કેવના થીમ પર બનાવવામાં આવ્યું. સાથે સાથે વિવિધ પ્રકારના પ્રાણીઓ જેમ કે લાલ પૂંછડીવાળો કોબરા, બોલ પાયથન, ટેંગો छिપકલી, વિચ્છુ, એમુ જેવા વિવિધ પ્રકારના પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. આ માત્ર પ્રાણીઓ વિદેશીના પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં પ્રથમ વખત પ્રાણીઓ લાવવામાં આવ્યા છે, જેથી બાળકોને મનોરંજનની સાથે વિદેશના પ્રાણીઓ અહીં વડોદરામાં જોવા મળે. સાથે અમેરિકામાં જોવા મળતું એરિઝોન કેવ્સ થીમ પર પહાડો બનાવવામાં આવ્યા છે, જેમાં રણપ્રદેશ જેવું ફિલિંગ થાય છે. સાથે આ મેળામાં 25થી વધુ રાઇડ્સ જોવા મળી રહી છે. વડોદરાના સ્વાદ રસિકો માટે આ મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ મૂકવામાં આવ્યા છે. સાથે સાથે આ મેળામાં સુરક્ષા અને સેફટીના સાધનો સાથે જ સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ પણ અનિચ્છનીય બનાવો ન બને તેનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. મેળો સાંજના 5 કલાકથી રાત્રિના 11 વાગ્યા સુધી ચાલુ રહે છે. આ મેળામાં આવનાર તમામ બાળકો, યુવાનો, મહિલાઓ અને વ્યક્તિઓનું મન મોહી લે તેવું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો મુલાકાત લેવા આવી રહ્યા છે અને લોકોને આ મેળાની વધુમાં વધુ મુલાકાત લેવા માટે આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે.
આ રોયલ મેળાનું આયોજન કર્યું છે, કયા પ્રકારની સુવિધા છે અને અંદર જ્યાં પ્રાણીઓ રાખવામાં આવ્યા છે કઈ ટાઈપના છે ને?
રોયલ મેળાની અંદર એક થીમ રાખેલી છે, જેનું નામ છે જંગલ વેલી થીમ. જંગલ વેલી થીમ એક યુનિક થીમ છે. તેની અંદર અલગ અલગ આપણે એનિમલ્સ રાખેલા છે, જે આપણે ડિસ્કવરીમાં જોઈએ છે તે આપણે લાઈવ લાવ્યા છીએ બરોડામાં પહેલી વાર. એ આપણે એક્ઝોટિક સ્પીસીસ કહેવાય. એ સ્પીસીસ આપણે યુએસએથી લાવ્યા છીએ, ઓસ્ટ્રેલિયાથી લાવ્યા છીએ, અમેરિકાથી, એમનો એવં અલગ અલગ કન્ટ્રીથી લાવેલા છીએ. એ સ્પીસીસ આપને કાંઈ હાનિ નથી કરતા. એમના આપણી પાસે પૂરતા બધા સર્ટિફિકેટ છે. પછી આ જંગલ વેલી થીમની અંદર બીજા અલગ અલગ વેરાયટીઝની આપણે ફાઉન્ટેન્સ રાખેલા છે, અલગ લાઈવ શું કહેવાય આપણે પ્લાન્ટ્સ રાખેલા છે અલગ અલગ અને વિવિધ સુવિધાઓ આપેલી છે.
સાથે બાળકો માટે રાઇડ્સ પણ રાખેલી છે, કયા પ્રકારની રાઇડ્સો છે?
રાઇડ્સમાં આપણે અલગ અલગ ઝૂલા રાખેલા છે, ટોરા ટોરા છે, પછી ડ્રેગન છે, પછી બોટવાળી રાઈડ રાખેલી છે, રેસિંગ કારવાળી છે.
સાથે ફૂડનું પણ આયોજન છે, કયા પ્રકારના ફૂડ છે બધા?
ફૂડમાં બધા જ વિવિધ જાતના બધા જ ઓલા મળી જશે, જેમ કે ભૂંગળા બટેટા મળે, ઢોકળા મળે, પછી ચાઇનીઝ આઈટમ મળી જાય, સાઉથ ઇન્ડિયન મળી જાય, ઇટાલિયન આઈટમ મળી જાય, એમ અલગ અલગ.
આપણો પરિચય?
વિશ્વરાજ નાગર.